Hello friend, આજે આપણે kathiyawadi Lashan ni chatani બનાવીશું. તે સ્વાદમાં બહુ જ તીખી, ધમધમતી એવી ટેસ્ટી બને છે. ચાલો બનાવવાનું શરૂ કરીએ. મેં લસણની સાત વીસથી ત્રીસ કોળી લસણ લીધી છે, લીલા ધાણા લીધા છે, મરચું લીધું છે અને આદું લીધું છે કટ કરીને. હવે તેમાં મરચું એડ કરીશું, લસણ એડ કરી દઈશું, આદુનો ટુકડો લીધો તે એડ કરી દઈશું. લીલા ધાણા છે તે અત્યારે એડ કરવાના નથી. હવે આ બધું સરસ રીતે ખંડાય છે તે માટે મેં નિમક એડ કર્યું છે. હવે તેને સરસ રીતે આપણે ખાંડી લેશું અને આદુ મરચું લસણની પેસ્ટ બનાવી લેશું. સરસ એવું ખંડાઈ ગયું છે, આદુ મરચાંની પેસ્ટ બની ગઈ છે. હવે પહેલેથી જ મેં એક પેન લીધું છે, તેમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેલ સરસ રીતે આપણું ગરમ થઈ ગયું છે. હવે તેમાં રાઈ એડ કરીશું, ચમચી એક ચમચી એક જીરું એડ કરીશું. હવે હવે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. તેમાં થોડીક હિંગ એડ કરીશું. મીઠા લીમડાના પાન લીધા છે, કટ ઝીણું એવું કટિંગ કરેલું તે એડ કરી દઈશું. હવે તેને સરખી રીતે આપણે મિક્સ કરી લેશું. જે આદુ મરચું લસણની પેસ્ટ લીધી છે તે એડ કરી લેશું. હવે તેને સરખી રીતે આપણે મિક્સ કરી લેશું. હવે આ ચટણીને વધુ ટેસ્ટી બનાવવા માટે મેં એક પ્યુરી બનાવી છે. એક બાઉલ લઈ લીધું છે, તેમાં બે ચમચી લાલ મરચું પાવડર લીધું છે, બે ચમચી ધાણા જીરું પાવડર લીધું છે. હવે તેમાં થોડુંક એવું નમક લીધું છે, અડધી ચમચી જેટલું નમક લીધું છે. હવે તેમાં આપણે પાણી નાખીને સરસ રીતે મિક્સ કરી લેશું. થોડું થોડું પાણી નાખીને સરસ એવું મિક્સ થઈ ગયું છે હવે પ્યુરી. હજી આદુ મરચું લસણ જે ચડે છે તેમાં જે પ્યુરી બનાવી છે તે એડ કરી દઈશું. હવે તેને આપણે સરખી રીતે આપણે મિક્સ કરી લેશું. સરસ રીતે એવું મિક્સ કરવાનું છે. સરસ રીતે આપણું મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડુંક પાણી લેશું, તે એડ કરી દઈશું અને સરસ રીતે ચડવા દઈશું જ્યાં સુધી પાણી ન બળે ત્યાં સુધી. હવે તેમાં પાણી સરસ એવું બળી ગયું છે. હવે તેમાં આપણે ચમચી એક ખાંડ એડ કરીશું, તેનું બેલેન્સ જળવાઈ રહે તે માટે. હવે તેને સરખી રીતે હલાવી લેશું. પાણી સરસ રીતે એવું બળી ગયું છે. હવે તેમાં આપણે લીલા ધાણા એડ કરીશું. લીલા ધાણા અત્યારે એડ કરવાથી એનો કલર સરસ આવે છે. હવે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું અને તેલ સાઈડમાંથી છૂટું પડવા લાગ્યું છે. આ ચટણીને આપણે બે મહિના સુધી સ્ટોર કરવાની છે, તેથી એક મીઠું મોટું લીંબુ લઈ લીધું છે, રસ તે એડ કરી દઈશું. તૈયાર છે આપણે લસણવાળી ચટણી. And thank you for watching.